આજરોજ જે ટ્રાન્સપેક ખાતે ટ્રાન્સપેક ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ દ્વારા ત્રણસો કેએલડીનો એમનો એક સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ, જે એક એક રીતે જોવા જાય તો એક અનોખો treatment plant, sewage treatment plant છે કે જેમાં ગામમાંથી પાણી લઈ અને એને ટ્રીટમેન્ટ કરી અને એમના પ્લાન્ટમાં પાછું વાપરવામાં આવશે. અત્યારે એમણે ફર્સ્ટ ફેઝમાં જે ત્રણસો કેએલડીનો ટ્રીટમેન્ટ પ્લાન્ટ નાખ્યો છે, જે અત્યારે ગાર્ડનિંગમાં વાપરશે અને એક વખત સ્ટેબિલાઇઝ થઈ ગયા પછી એ લોકો છસો કેએલડીનો બીજો પ્લાન્ટ અપગ્રેડ કરશે અને ત્યાર પછી એનું પાણીનો ઉપયોગ એ લોકોના પ્રોસેસમાં બી કરશે, જેના લીધે એમનું જે બોરવેલ પર જે નિર્ભરતા છે એ એમની ઝીરો થઈ જશે. એટલે હું આ સ્ટેજે તો દરેક ઇન્ડસ્ટ્રીને એવી રિક્વેસ્ટ કરું છું કે જે પોતાની આસપાસના જે ગામો છે એને એવી રીતે અડોપ્ટ કરી લે અને પોતાને ત્યાં આવો ટ્રીટમેન્ટ પ્લાન્ટ બનાવે, જે એકદમ લો કોસ્ટ છે, કે જેમાં કોઈ કેમિકલ કે એવી મોટાભાગ ઇલેક્ટ્રિસિટીનો પણ ઉપયોગ થતો નથી. અને બીજું કે આ એક સોર્સ એવો છે ડોમેસ્ટિક વેસ્ટ વોટરનો કે એમને બારે માસ ટ્વેન્ટી ફોર બાય સેવન મળશે, કે ગ્રાઉન્ડ વોટરમાં તો ઇલેક્ટ્રિસિટીની બી જરૂર હશે કે એની પણ જરૂર પડશે કે બોરવેલ પર નિર્ભરતા. અને તમને બધાને ખબર જ છે કે જે રીતે બોરવેલના હાલમાં ટીડીએસ પણ વધી રહ્યા છે, નાઇટ્રેટ નાઇટ્રેટનું પ્રમાણ બી વધી ગયું છે. તો આ રીતે હવે પાણીનો યુઝ થશે તો સમાજને બી ઉપયોગી થશે અને ઇન્ડસ્ટ્રીને પોતાની જે વોટર રિક્વાયરમેન્ટ છે એ પણ પૂરી થઈ શકશે. એટલે હું દરેક ઇન્ડસ્ટ્રીને રિક્વેસ્ટ કરીશ કે એ લોકો પોતાની આસપાસના જે ગામ છે એને અડોપ્ટ કરીને આવા પોતાના ટ્રીટમેન્ટ પ્લાન્ટ બનાવીને જે બોરવેલ પર નિર્ભરતા છે એ ઓછી કરે અને એ લોકો જે વોટર ન્યુટ્રલ થવા માંગે છે એ થઈ શકશે.
Okay sir.
બીજું, અમે અત્યારે રિસન્ટ સ્ટેપ પણ લીધા છે જીપીસીબીએ ઘણા, કે પાદરા અને જે કરખડી જે બે એસોસિએશનમાં જે પાદરા તાલુકામાં ઇન્ડસ્ટ્રી આવી છે એમને પણ અમે રિક્વેસ્ટ કરી હતી અને એમણે પણ સીએસઆરમાં લગભગ હાલમાં અત્યારે છેલ્લા બે મહિનામાં એ લોકોએ બાવીસ બોરવેલ તળાવમાં બનાવ્યા છે, જેનાથી શું છે કે આ એરિયાના જે ગ્રાઉન્ડ વોટર રિચાર્જ થશે અને ગ્રાઉન્ડ વોટરમાં પણ સુધારો આવશે અને ખેડૂતોને અને તેમજ ઇન્ડસ્ટ્રીને પણ જે પાણીની રિક્વાયરમેન્ટ છે એ રિચાર્જથી પૂરી થશે. એટલે આ સ્ટેજે હું
Okay.
લુણા ગામે એક આપણો સુએજ પ્લાન્ટ જે બન્યો.
અને એક બીજું આ જણાવી દઈએ કે આ તો ટ્રાન્સપેક કંપનીએ પોતાના ઉપયોગ માટે અને એક સારી વસ્તુ કરી છે, પણ આપણે લગભગ છ મહિના પહેલાં પાદરાના લુણા ગામમાં પણ એક આપણે આવો લો કોસ્ટ જે પાદરા ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના સહયોગથી અને એમએસ યુનિવર્સિટીના સહયોગથી એક એસટીપી બનાવ્યો છે. એનું પણ પાણી અત્યારે ટ્રીટ થાય છે અને ટ્રીટ થઈને પાણી લુણા ગામના તળાવમાં જાય છે. આ ઉપરાંત જે વધારાનું પાણી છે એ ત્યાં જે લોકલ ખેડૂત છે એના ખેતરમાં પણ વાપરવામાં આવે છે.
ઓકે, ચાલો, thank.
આજરોજ ટ્રાન્સપીક ઇન્ડસ્ટ્રી ખાતે સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટનું મુહૂર્ત કરવામાં આવ્યું, જે અતુલભાઈ સાહેબ એના માલિક છે અને જેમને અમારા ડભાસા ગામનું જે કંઈ ગંદુ પાણી છે એ બધું કલેક્ટ કરવાનું અમારી જોડે એ લોકોએ નક્કી કર્યું અને અમારા ગામના સ્વચ્છતાની વધારવા માટે એમને જે સહકાર આપ્યો અને અમારા ગામમાં જે કંઈ બીમારીઓ ફેલાતી હશે એ હવે થોડા ઘણા અંશે અટકી જશે. બીજી વસ્તુ કે આગળ પણ એમને સહકાર હતો કે અમને અમારા ગામમાં રિચાર્જ બોર આપેલા છે, જે પાણીને સુધારો થાય. આજે ડભાસા ગામમાં દસેક રિચાર્જ બોર છે જે પાણીને સુધારો થઈ શકે. એટલે પાણીના સુધારા માટે સાહેબે જે સહકાર આપ્યો એ બદલ ખૂબ ખૂબ આભાર.
ચાલો.